નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ સાયન્સ સિટીની અંદર અને બતાવું તમને શું છે ત્યાં આગળ જઈને. ચાલો. તો જો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને પર પર્સન પચાસ રૂપિયા છે મિત્રો. ત્રણ વર્ષની ઉપર નાના પચાસ રૂપિયા એની ટિકિટ છે અને તમારી પાસે ફોર વ્હીલ હોય તો એના પચાસ રૂપિયા, એ રીતના ટિકિટ છે. અને આ રીતનું છે આખું સાયન્સ સિટી. સામે લખેલું છે welcome to science city. અને જઈએ આપણે આ સાયન્સ સિટીની અંદર અને બતાવું તમને અંદર જઈને. ચાલો. જો મિત્રો, અહીંથી આપણે welcome કરવાનું છે, welcome to science city. અને આ રીતનું અંદર છે બધું. જો અહીંયા તમને બતાવી દઉં છું, આઈમેક્સ થ્રીડી થિયેટર ને એમ્પ્લીફાયર ને આ બધું છે અહીંયા. અહીંથી આપણે અંદર જવાનું છે. ચાલો જઈએ અંદર, બતાવું તમને. જો અહીંથી એન્ટ્રન્સ આપણું છે. ફોર ડી થિયેટર પણ છે અહીંયા જો, અને આ રીતનું છે. જો મિત્રો, અહીંયા life centre park, energy park, nature park, planet earth અને એક્વેરિયમ ગેલેરી અને રોબોટિક ગેલેરી આ બાજુથી જવાય છે. જે આપણે જો સામે એ સાયન્સ ડોમ છે મિત્રો. આપણે આ બધું એક્સપ્લોર કરવાનું છે આખું સાયન્સ સિટીને અને બતાવું છું તમને કઈ રીતનું છે બધું. તો આખું આ રીતનું છે, આખું સરસ મજાનું. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી, મજા આવશે વિડીયોની અંદર. અને આ રીતના બગીચો તો છે જ અહીંયા સરસ મજાનો. જઈએ આપણે આ બધી ગેલેરીની મુલાકાત લઈએ અને જણાવું છું ત્યાં જઈને કઈ રીતનું છે. જો મિત્રો, આવા તમને દરેક જગ્યાએ બોર્ડ જોવા મળશે, એટલે તમે વાંચીને તમે દરેક ગેલેરીની અંદર જઈ શકો છો. એટલે તમારે જ્યાં જવું હોય અહીંયા એ રીતના જજો મિત્રો. આપણે જઈએ છીએ આ બાજુ રોબોટિક ગેલેરી બાજુ અને નેચર પાર્ક પણ છે અહીંયા, ત્યાં પણ જવાનું છે. જો એની પણ મુલાકાત લઈએ. તો જો મિત્રો, સામે આપણે નેચર પાર્કની અંદર પહોંચી ગયા છે. જો આવું સરસ મજાનું આપણને જાણે આ કોઈ ગીરના અભયારણ્યમાં પહોંચી ગયા હોય એવું આપણને જોવા મળે છે. સિંહ સામે છે ને વાઘ છે ને ચિત્તા છે ને આવું બધું. જો નેચર પાર્ક આ રીતનું છે અહીંયા, જો સરસ મજાનું. અને ધ્રુવ છે, અમિતા છે ને હું છું જો અહીંયા. તો જો ફુવારા તો ચાલુ થઈ ગયા છે. જઈએ મિત્રો આગળ. જો મિત્રો, આપણે બીજી એક થ્રી ફોર્ટી નાઇનની ત્રણ ટિકિટો લઈ લીધી છે અહીંથી. જો, અને આની અંદર એક્વેટિક ગેલેરી છે અને રોબોટિક ગેલેરી, એ રીતના કોમ્બો આવે છે. જઈએ અંદર. જો મિત્રો, અહીંયા આપણને વેલ જોવા મળે છે. આ વેલ માછલી છે અહીંયા બ્લેક કલરની જોવા મળે છે. આ એની પૂંછડી છે અહીંયા અને આ બાજુ એ માછલી મૂકેલી છે. અને આપણે જવાનું છે ત્યાં એક્વેટિક ગેલેરીની અંદર, અહીંથી જવાય છે. જઈએ આપણે. તો જો મિત્રો, આપણે આ પહેલી ગેલેરીની અંદર પહોંચી ગયા છીએ. આ એક્વેરિયમ વાળી ગેલેરી છે. ઉપર પણ પાણી ભરેલું, જો આ બાજુ પણ પાણી છે આ બધું જો.
જો મિત્રો, અહીંયા કેટલીક માહિતી આપેલી છે. ઓક્ટોપસની અંદર ત્રણ એ હૃદય હોય છે, થ્રી હાર્ટ્સ, અને ત્રણ હજારથી વધારેની અંદર બ્રાઇન શીપ હોય છે. આ બાજુ પંચોતેર એમપીએસથી એ ચાલે છે અને અહીંયા શાર્ક એ દસ પચાસથી પંચોતેર એ લોકો એની અંદર એ માહિતી આપેલી છે. જો અહીંયા પણ પાણી છે, આ બધું જો અહીંયા નીચે પણ પાણી છે. જો આ બધું અને ઉપર તમે જો આ બાજુ બધી માછલીઓ અહીંયા દોરેલી છે. જો આ બધું આ રીતનું છે મિત્રો એક્વેટિક ગેલેરીની અંદર. જો બતાવું તમને, જો અહીંયા એનો એક મેપ આપેલો છે, એ પણ બતાવી દઉં તમને. જો અહીંયા આ એક્વેટિક ગેલેરી છે, એનો મેપ છે. જો અહીંયા આ રીતનું આખું બનાવેલું છે. જો ઉપર એક્વેટિક ગેલેરીનો આખો મેપ છે. જો
તો મિત્રો, તમે જોઈ શકો છો મારા પપ્પા અંદર જાય, કારણ કે આપણે આ બાર હજાર જે બાર હજાર લીટરના ટેન્કની અંદર જાય છે. જો મારા પપ્પા આ છે અને ત્યાંથી ખૂબ જ થ્રીડી જેવું વ્યૂ દેખાય છે અને અહીંથી તે નાના દેખાતા હશે, કારણ કે ત્યાંથી તે મસ્ત વ્યૂ દેખાય છે. અને અને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તે બહાર આવે છે અને આવી રીતનાનો ખાડો છે, જો આ ધ્યાનથી આવવું પડે છે.
જો મિત્રો, અહીંયા સફેદ કલરની માછલીઓ તમને જોવા મળશે. ઘણી બધી માછલીઓ છે જે ફરી રહી છે. જો અને આ બધું કરેલું છે, બહુ મજાનું છે. જો અને અહીંયા પણ તમે સેલ્ફી લઈ શકો છો. પેલી ત્યાં ફોટો ક્લિક માટેનું આપેલું છે. જો અહીંયા ધ્રુવભાઈ અંદર જાય છે, જોઈએ આપણે અંદરથી કેવા દેખાય છે. જો આ માછલીઓની વચ્ચે તમને દેખાશે અહીંયા, ખાસ જોજો મિત્રો, પેલો જે ગોળો છે ને ત્યાં દેખાય છે. જો જો સામે દેખાય છે, જો સામે દેખાય છે. જો અને આ માછલીઓ છે આ બાજુ અને ત્યાં ગોળાની અંદર એ આપણને જોવા મળે છે. જો મોટું દેખાય છે મિત્રો, આ રીતનું અંદર મૂકેલું છે, બે બાજુ મૂકેલું છે, બંને બાજુ તમે જોઈ શકો છો. અને જો ઉપરથી પાણી જે છે આખું આ રીતનું એક્વેટિક તમને જોવા મળશે ને અહીંયા કેટલીક એના વિશેની માહિતી પણ છે, એ પણ તમે અહીંથી ક્લિક કરી શકશો મિત્રો. આ ocean of the world zone છે મિત્રો, આ રીતનું અહીંયા આપેલું છે. જો તો મિત્રો, અહીંયા તમને આવા ટીવી ઘણા જોવા મળશે. એની અંદર તમને આ બધા જે જે સૃષ્ટિમાં જોવા મળે છે જળની અંદર ઓક્ટોપસ છે. જો આ બધા અંદર અને આ રીતનું આખું ગેલેરી છે ને આ બધા જોવે છે જો આ બાજુ. અને અહીંયા ધ્રુવ પણ છે જો. અને જઈએ મિત્રો, અહીંથી આપણી જર્ની શરૂઆત થઈ ગઈ છે. જો આ બધી ઉપર માછલીઓ તમે જુઓ મિત્રો, આનંદ આવે એવું છે આ બધું, જો મજા આવે એવું છે. બાકી એક વખત આવજો મિત્રો જરૂરથી. જો અહીંયા લખેલી છે બધી માછલીઓના નામ બધા, શાંતિથી તમે વાંચી લેજો ને. બાકી જો આ બાજુ બધી માછલીઓ આંટા ફેરા મારે, જો તમે સરસ મજાના એ અહીંયા જોવા મળે છે. જો આ બાજુ પણ માછલીઓ છે. જો તો જો મિત્રો, અહીંયા મોટી મોટી થોડીક માછલીઓ જોવા મળે છે. જો અહીંયા સરસ મજાની મોટી માછલીઓ છે ને અહીંયા જો એના વિશેની કેટલીક ઇન્ડિયન જોવાન છે મિત્રો. જો અહીંયા કેટલીક માહિતી આપેલી છે એની પોઝ કરીને વાંચી લેજો. આ મોટી માછલીઓના નામ પણ છે મિત્રો, તમને જણાવી દઉં. એ કેનેરા સ્ટેપ વેડી છે અને કેનેરા ડાયલોગ્રામા છે મિત્રો એનું નામ. અને સામે જો મોટા મોટા મૂસક જોવા મળે છે, મોટા મોટા ઉંદર જો સામે છે મોટા ઉંદર, તમને બતાવી દઉં ઝૂમ કરીને. જો આ મોટા ઉંદર પણ છે સામે રાખેલા. જો મિત્રો, અહીંયા પણ એક બીજી મોટી માછલી આપણને જોવા મળે છે. જો આ મોટી માછલી તમે જો મિત્રો, આવી તમને નજરે તો ઓછી જોવા મળતી હોય દરિયાની અંદર, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આવીને આ બધી માછલીઓ જો સામે જઈ જાય છે માછલીઓ. આ બધી જો વ્હાઈટ કલરની માછલી છે ને આ બધી જો આ બધી અજુબો અજીબો ગરીબ માછલીઓ અહીંયા છે. જો મિત્રો, આ બધી રોબોટિક ગેલેરીની અંદર, એક્વા ગેલેરીની અંદર જોવા મળશે મિત્રો. તો જો મિત્રો, આ માછલીઓ એકદમ સ્પીડવાળી માછલીઓ છે, બહુ ફાસ્ટ ભાગે છે. જો મજા આવતી લાગે છે આ બધી માછલીઓની અંદર તરવાની. એટલે આ રીતની જોવા મળે છે જો, અને આ રીતનું બનાવેલું છે અંદર, જો સરસ મજાનું છે મિત્રો. આ આ માછલીઓની અંદર મીન પક્ષ જોવા મળે છે ને જ્યાંથી એ ઓક્સિજન લે છે મિત્રો અને તરી શકે છે.
ચુઈ ચુઈની રચના
એની જો અહીંયા ધ્રુવ પણ કંઈક કહેવા માંગે છે. ચાલો
આ આ માછલીઓમાં ચપટા મીન પક્ષ હોય છે, જેના કારણે તે સરળતાથી તરી શકે છે. અને આમાં ચુઈ અને ઝાલર જેવી રચના હોય છે, જેના કારણે આ પોતાની ઓક્સિજન અંદર બહાર લઈ શકે છે. અને ડોલ્ફિનમાં ચુઈ અને ઝાલર હોતી નથી.
જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ગોલ્ડ ફિશ છે. એના જે મીન પક્ષ છે એ તમને ગોલ્ડ કલરના દેખાશે. જો ધીરે ધીરે તરી રહી છે પાણીની અંદર, કેવી મસ્ત મજા કરી રહી છે. જુઓ જો મિત્રો, આપણે આગળ જોયું તે મોટી હતી, આ સેમ ટુ સેમ એવી જ પણ નાની છે. આ પણ એક ગોલ્ડ ફિશ છે, તમે આ જોઈ શકો છો. જો ઉપર આખો ઝુંડ તમને જોવા મળી રહ્યો છે. અહીંયા જુઓ, એની સંપૂર્ણ માહિતી આપેલી છે, તમે વિડીયોને સ્ટોપ કરીને જોઈ શકો છો. જો મિત્રો, આપણે અહીંયા એશિયન ઝોનમાં આવી ગયા છીએ. જો અહીંયા તમને અલગ અલગ પ્રકારની મોટી મોટી ફિશ જોવા મળશે, જોઈ શકો છો તમે. અહીંયા જુઓ, જો અહીંયા હેલિકોપ્ટર કેટફિશ પણ તમે જોઈ શકો છો, કઈ રીતે પાણીની અંદર ઉડતી હોય એવું આપણને લાગે છે. જુઓ
વનસ્પતિ છે. આનું કામ એવું હોય છે, આના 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 મૂળનું કામ હોય એ હોય છે કે આના પાણી સાથે જકડી રાખવાનું હોય છે અને આના પ્રકાંડ છેક તળિયે સુધી વિકસિત થાય છે અને કમળ જેવી ઓલા અને હલકા હોય છે.
તો જો મિત્રો, એક્વેટિક ગેલેરીની અંદર તમે થોડાક આગળ આવશો એટલે તમને આવી સરસ મજાની એક શાર્ક ટનલ જોવા મળશે. ખૂબ અદ્ભુત અહીંની ગણવામાં આવે છે. જો આખી આ શાર્ક ટનલ છે મિત્રો. જો અહીંયા ધ્રુવ ને અનિતા ને બધા ફોટા પાડે છે. આખી આ ટનલ છે મિત્રો આખી. અને અહીંયા આ બધી માછલીઓ તમને જોવા મળશે. જો આપણી ઉપર આ બધી માછલીઓ જો તરતી, આ આખું પાણીથી ભરેલું છે મિત્રો. આખું આ ગેલેરી જે છે તો આ રીતનું આખું જોવા મળે છે. જો આખી આ ટનલ છે મિત્રો, ઘણી બધી આગળ જાય છે છેક ટનલ મિત્રો. જો આ રીતનું આખું છે અહીંયા. તો આ ઉપર પાણીથી આખી ભરેલી છે ટનલ. જો જો મિત્રો, આ રીતનું આખું છે. તો અહીંયા આ ટનલ પૂરી થાય છે મિત્રો. ખૂબ જ ગજબની ટનલ બનાવેલી છે, તો આ પણ જોવાનું ચૂકતા નહીં મિત્રો. જો તો જો મિત્રો, આ શાર્ક ટનલની તમે આગળ નીકળશો એટલે આ રીતના તમને રથ મૂકેલા જોવા મળશે, હાથીને એવા બધું છે અંદર જુઓ તમે. અને માછલીઓ આંટા મારતી હશે આ રીતના. આ શાર્ક માછલીઓ છે મિત્રો, મોટી મોટી માછલીઓ છે, કારણ કે આ ટનલનું નામ જ છે શાર્ક ટનલ. જો અને બહુ મોટી ટનલ છે મિત્રો, અંદર ઘણું બધું પાણી ગેનલ ગેલનનું ગેલનનું જેટલું પાણી અંદર જોવા મળશે. જો આ શાર્ક આપણી એક નજીક આવી ગઈ, જો બતાવું તમને. જો આવી તો અંદર ઘણી બધી માછલીઓ છે, તો અહીંયા આવો તો આ પણ જોવા જેવું છે મિત્રો. જો મિત્રો, આપણે હમણાં હતા નીચે હતા, આ નીચેનું આપણે આખું જોયું ને અહીંયા ઉપર પણ આવવાનું છે. જો અહીંથી ઉપર આ રીતના હવાય છે, જો આ રીતનું છે. અહીંયા આ બધા થિયેટર ને એવું બધું છે મિત્રો. જઈએ આપણે થિયેટર બાજુ અને બતાવું તમને. જો તો જો મિત્રો, તમને ભાગ્યે જ જોવા મળતું આ એન્ટાર્કટિકાનું પેંગ્વિન અહીંયા મૂકેલું છે મિત્રો. તો તમે આવો તો આ પેંગ્વિનને જોવાનું પણ ભૂલતા નહીં. જો સામે દેખાય છે પેંગ્વિન છે મિત્રો. અને આવું કંઈક અહીંયા આ સાયન્સ સેન્ટરની અંદર બનાવેલું છે, આવું બહુ મોટું છે મિત્રો.
અને મજાનું છે. હજી બીજા અંદર હશે મિત્રો, બે ત્રણ પણ સૂતા હશે કદાચ, એક આપણને બહાર જોવા મળે છે. જો તો જો અહીંયા પેંગ્વિન વિશેની કેટલીક માહિતી આપેલી છે, એ પણ જો અહીંયા ઘણા બધા પેંગ્વિન, એની સાઇઝ અપ ટુ ને એવું બધું આપેલું છે અહીંયા, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. જો આ બધું છે અહીંયા, જો આ બધા પેંગ્વિન મોટા મોટા. જો મિત્રો, આપણી બીજા નંબરની ગેલેરી એવી આ રોબોટિક ગેલેરીની અંદર આપણે પહોંચી ગયા છે. જો સામે આપણને ટ્રાન્સફોર્મર જોવા મળે છે, આ રોબોટ જેને આપણે કહીએ છીએ મિત્રો, કદાચ તમે પિક્ચર જોયું હોય તો એની અંદર આવે છે આવો ટ્રાન્સફોર્મર. એ આ રોબોટ છે મિત્રો. જો અહીંયા અહીંયા આપેલું છે ગુજરાત સાયન્સ સિટી ને આની અંદર આવું બધું છે. જો અહીંયા તમને આ રીતનું જોવા મળશે. જો સામે લખેલું છે રોબોટિક ગેલેરી ને આ રીતનું છે. અંદર જઈએ અંદર અને બતાવું તમને, ચાલો. જો મિત્રો, આ રોબોટ હવેનો યુગ જે છે આ રોબોટનો જ યુગ છે મિત્રો. દરેક કામ આ રોબોટ કરતા આપણને જોવા મળે છે. તો આ રોબોટિક ગેલેરીની અંદર જઈએ અને માહિતી લઈએ કે ત્યાં કેવા પ્રકારના રોબોટ છે અને શું અંદર છે, તો બન્યા રહેજો. જો અહીંયા રોબો કેફે પણ છે, અહીંયા રોબો કદાચ સર્વિસ કરતો હશે તો એ પણ તમને બતાવીશ અંદર જઈને કઈ રીતનું છે. જો જઈએ આપણે અંદર, અહીંથી એન્ટ્રી છે મિત્રો, જઈએ છીએ. જો મિત્રો, અંદર આપણે પ્રવેશીએ એટલે આ રીતનું કંઈક જોવા મળે છે અને ત્યાંથી કંઈક સૂચના આપે છે કે અંદર ગાઈડ છે, તો જઈએ આપણે, ગાઈડ શું આપણને માહિતી આપે છે એ જોઈએ છીએ આપણે અને લઈએ. જો આ બધું અંદર તમને શોપ પણ છે બધી, એ તમને અંદરથી વસ્તુ લેવી હોય તો એ પણ મળશે. અને જો આ સ્પોટ મેનિયા છે અંદર, અને જો આ રીતનું આવી ગયું છે આ બધા રોબોટ. જો તમને અહીંથી બતાવી દઉં, અલગ અલગ રોબોટ જે છે, જો અહીંથી શરૂઆત થઈ ગઈ છે. જો મિત્રો, અહીંયા રોબોટ બધા એક્સરે લે છે મિત્રો. જો આ બધું એક્સરેનું કામ જે છે રોબોટ કરે છે. એપ્સનના આ બધા છે જો અહીંયા.
के थ्रू इसे ज्वाइंट किया जाता है। हमारा जो पूरा रोटेट नहीं हो सकता, ये हैंड पूरा रोटेट हो सकता है, थ्री सिक्सटी डिग्री घूम सकता है एंड हल्की चीजें भी उठा सकता है, जैसे कि पानी का ग्लास हो गया, मोबाइल हो गया, बुक हो गया, पेन हो गया। यहाँ पे देखिए आगे हैंड पूरा थ्री सिक्सटी डिग्री रोटेट हो रहा है। ओके, यहाँ पे आप देख सकते हो नासा ने बनाया है इसे। ऐसे रोबोट जो होते हैं एस्ट्रोनॉट की हेल्प करते हैं, सैटेलाइट का मेंटेनेंस करते हैं। जो भी इंसान यहाँ से स्पेस में जाते हैं, जो एस्ट्रोनॉट यहाँ से स्पेस में जाते हैं, उनकी हेल्प करते हैं ऐसे रोबोट। एंड सैटेलाइट में कुछ भी बिगाड़ होता है तो उसे ठीक करते हैं। ओके, ये जो रोबोट है इसका नाम रोबोनेट है। अपना इंट्रोडक्शन देगा, आपको सुनना है एंड स्क्रीन में देखना है स्पेस रोबोट कैसे वर्क करते हैं, कैसे इंसान की हेल्प करते हैं। स्क्रीन में देखना
Hello humans. I have dexterity to perform even high operations like using a screwdriver.
का छिड़काव करने के लिए प्लस मॉनिटरिंग के लिए, फसलों की देखरेख करने के लिए, कीटनाशक दवाई का छिड़काव करने के लिए ऐसे एग्रीकल्चर रोबोट का यूज किया जाता है। इसे आप ऑटो पायलट मोड पे भी डाल के रख सकते हैं। खेत की मैपिंग करनी होती है, मैपिंग वाले हिस्से में ये जो रोबोट है अपने आप वर्क करेगा, कीटनाशक दवाई का छिड़काव भी कर सकता है। मॉनिटर आप सभी जगह ऐसे एग्रीकल्चर रोबोट का यूज किया जाता है। यहाँ पे आप देख सकते हो बड़े बड़ी कंपनियों में ऐसे रोबोट का यूज किया जाता है प्रोडक्ट बनाने के लिए, प्रोडक्ट असेंबल करने के लिए, पिक एंड प्लेस के लिए। ओके, जैसे कि कार हो गया, मोबाइल हो गया, लैपटॉप हो गया, कंप्यूटर हो गया, ऐसी चीजें बनाने के लिए ऐसे इंडस्ट्रियल रोबोट का यूज किया जाता है। कार, मोबाइल, लैपटॉप ऐसी चीजें बनाने के लिए। ओके, यहाँ पे जो है कंप्यूटर बनाने की प्रोसेस चल रही है। फर्स्ट जो रोबोट है कंप्यूटर के मदरबोर्ड को यहाँ पे असेंबल करता है एंड सेकंड जो रोबोट है, दो रोबोट उसमें छोटे छोटे पार्ट्स को पिक एंड प्लेस करते हैं। इसकी साइकिल होती है पूरे बीस से पच्चीस मिनट की साइकिल होती है। फर्स्ट रोबोट कंप्यूटर के मदरबोर्ड को असेंबल करता है, वहां से मदरबोर्ड आगे आती है। सेकंड रोबोट उसमें छोटे छोटे पार्ट्स को पिक एंड प्लेस करता है, वहां से मदरबोर्ड आगे आती है। थर्ड रोबोट जो है उसमें छोटे छोटे पार्ट्स को एक्यूरेसी के साथ फिट करता है। Okay, domestic and floor cleaning robot है, घर की साफ सफाई करने के लिए, घर को क्लीन रखने के लिए ऐसे रोबोट का यूज किया जाता है। झाड़ू पोछा करने का काम करता है ये रोबोट, यहाँ पे आप देख सकते हो। इसके आगे जो ब्लैक कलर का डॉट है वो इसका सेंसर है, ऑब्स्टिकल अवॉइडेंस सेंसर उसका नाम है। किसी भी चीज के आगे आ जाने से ये रोबोट अपनी डायरेक्शन चेंज कर लेता है। ओके, इसकी स्पीड हम अपने हिसाब से कम ज्यादा भी कर सकते हैं एंड इसे भी हम ऑटो पायलट मोड पे डाल के रख सकते हैं। घर पे अगर कोई भी ना हो तो ये रोबोट अपने आप घर की साफ सफाई करके अपने चार्जिंग मोड पे चला जाएगा।
ओके, इंडिया में अभी इसका इस्तेमाल नहीं किया जा रहा है, फॉरेन कंट्रीज में ऐसे वॉश रोबोट का फिलहाल यूज हो रहा है। देखते सभी को मेडिकल रोबोट है, यहाँ पे आप देख सकते हो। इसकी एक पूरी सिस्टम बनाई गई है जिसका नाम है दाविंची सर्जिकल सिस्टम। यहाँ पे आप देख सकते हो, गूगल पे भी आप सर्च कर सकते हो। ओके, यहाँ से डॉक्टर जो होते हैं, सर्जन जो होते हैं, यहाँ से पूरी सर्जरी ऑपरेट करते हैं। ये कंट्रोलर है, ये सर्जन रोबोट है एंड ये उसका कंट्रोलर है, जहाँ पे नाम लिखा है दाविंची सर्जिकल सिस्टम। यहाँ से डॉक्टर सर्जन पूरी सर्जरी ऑपरेट करते हैं एंड यहाँ पे सर्जन रोबोट जो है ये पेशेंट की यहाँ पे सर्जरी करता है। ओके, यहाँ पे one two and three arms लगे होते हैं, उसके बीच में कैमरा होता है। ये जो लंबा पार्ट आप देख रहे हो नीचे तक आया है, छोटा सा टूल्स लगा है नीचे, यहाँ स्क्रीन से कनेक्टेड है एंड यहाँ पे भी कनेक्टेड है। यहाँ पे लीप मोशन सेंसर लगाया है हमने आपकी डेमो के लिए। ओके, तो जैसे जैसे मैडम हैंड की मूवमेंट करेगी वैसे वैसे यहाँ पे टूल्स मूव करेंगे। यहाँ पे देख सकते हो, स्क्रीन में देख सकते हो। ओके, मैडम यूज होता है। ओके, इसके आगे और पीछे छोटे छोटे स्पाई कैमरे लगे होते हैं। इसको झाड़ियों में छुपाया जाता है दुश्मनों पे नजर रखने के लिए, वॉच रखने के लिए गेको रोबोट को। ओके, देखो रोबोट यहाँ पे आप देख सकते हो, बहुत बड़ी बड़ी कांच की प्लेटें होती है, उसको एक से दूसरी जगह सेफली ले जाने के लिए ऐसे सक्शन कप रोबोट का यूज किया जाता है। बड़ी बिल्डिंगें गिर जाती है, भूकंप हो जाता है, तो उसके नीचे कोई इंसान दबा है क्या, ये ढूंढ निकालता है ये सर्च एंड रेस्क्यू रोबोट। कोई इंसान उसके नीचे दबा है क्या, इसके आगे कैमरा लगा होता है, अंदर तक जाके ढूंढ निकालता है कोई इंसान दबा है क्या। किसी रीजन से इसका कैमरा अगर खराब हो जाता है तो इसमें थर्मा सेंसर लगा होता है जो ह्यूमन बॉडी टेम्परेचर से पहचान लेता है यहाँ पे कोई इंसान दबा है एंड हम उसे बाहर निकाल सकते हैं। जिन्होंने नहीं, टेरेन रोबोट है, पीछे वालों को जिनको नहीं दिख रहा है बाद में देखते हुए आगे आना है, यहाँ से हमें सेकंड फ्लोर ही जाना है। टेरेन रोबोट यहाँ पे आप देख सकते हो, इंडियन आर्मी में इसका यूज होता है, स्क्रीन में भी देख सकते हो। एक साइड से रोबोट गन फायरिंग करता है, दूसरे साइड से बॉम्ब को डिटेक्ट करता है। बॉम्ब को डिटेक्ट करके उसे डिफ्यूज भी करता है। ओवर खाबड़ रास्तों पे चल सकता है, वाटर प्रूफ होता है, कहीं भी चल सकता है, कैसे भी सर्वर में रह सकता है। स्क्रीन में भी आप देख सकते हो। इसे एंटरटेनमेंट रोबोट भी बोलते हैं। ये डांस करके दिखाएंगे, उसके बाद हमारे टूर यहाँ पे कंप्लीट होती है। ओके, आ, सामने we are है, इसके आगे virtual reality show.
Hi everyone, welcome to Naughty Amanda. I am now Robot and this is my siblings. We are going to perform very famous song Ta Ta Ta. Let's get started. Please join us.
જો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. આ નેચર પાર્કની અંદર તમને આવો પૃથ્વીનો ગોળો જોવા મળશે અને જો સામે પણ છે આ આઈ લવ નેચર પાર્ક લખેલું છે સામે પણ. અને આ બાજુ છે, જઈએ આપણે અંદર. ચાલો, જો આવું બધું છે અંદર. તો સામે ડાયનાસોરના ઈંડા પણ મૂકેલા છે, પણ બતાવું તમને. જો આ બાજુ છે સામે.
જો મિત્રો, અહીંયા ડાયનાસોરના ઈંડા મૂકેલા છે. તો જો મિત્રો, આ નેચર પાર્કની અંદર આજના બાળકો માટેનો પ્લે ગ્રાઉન્ડ પણ છે. અહીંયા બાળકો રમી શકે છે એ રીતનું આખું છે. જો આ બધું અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, આ હતું આપણું અમદાવાદની અંદર આવેલું સાયન્સ સિટી. આપણે તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો આવે એની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો કોઈક નવા લોકેશન સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.